ગુડ મોર્નિંગ પપ્પા. Good morning. Raghubhai, good morning.
મસ્ત ઊંઘ
Good morning mummy.
Good.
Good morning. જય માતાજી સૌને ગુડ મોર્નિંગ. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. સવારના વાગ્યા છે સાડા દસ, જોઈ શકો તમે સાડા દસ થયા હોય. સૌને સુપ્રભાત, જય માતાજી, જય રામાધણી. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને જો ચેનલમાં તમે નવા હોય મિત્રો તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. બ્લોગની શરૂઆત કરીએ. છાપું આવી ગયું છે. આજના તાજા સમાચાર જોઈ લઈએ શું છે. શ્રીનગરમાં અઠ્યાવીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો, છ રાજ્યોમાં સાઠ ટકાથી વધુ મતદાન. હા, રાત મેં મેમો માવઠું, હજુ ત્રણ દિવસ વરસાદી વાતાવરણ રહેશે મિત્રો. ઉત્તર ગુજરાતમાં જોઈ લઈએ કાલની મેચમાં તો કાલે વરસાદમાં મેચ બંધ રહી હતી, ખબર નહીં બે બે પોઈન્ટ આપે. હા, કારણ કે વરસાદના લીધે બંધ રાખી હતી મેચ. ઉત્તર ગુજરાતમાં ઓગણચાલીસ કિલોમીટર ઝડપે વાવાઝોડું, વરસાદથી ગરમી અગિયાર ડિગ્રી ઘટતા તાપમાન બેતાલીસથી એકત્રીસ ડિગ્રી. મહેસાણામાં નતો આવ્યો વરસાદ. ઓહો હો, રિપેરિંગનું પચાસ ટકા કામ બાકી. વિસનગરમાં કરા સાથે વરસાદ, પાણી ભરાયા. ઓહો, લે ગયા મિત્ર, કચ્છમાંથી આવી ગયા છે નવા મહેમાન અને આ કચ્છ આવી ગઈ છે. હલો, આવી ગયો અમાર પાછો. અને આર્યન દેખાતા નહીં. હમ મજા આવી? ચલો દા રહી. ઓહો, દસ દિવસ બહુ પાઈ મિત્ર. આર્યન દેખાતો નથી, આર્યનને મળીશું.
મોર્નિંગ હિનાબેન.
Good morning.
Good morning Aryan. આઈ ગયા કચ્છમાંથી.
કેમ આવી ગયા?
છોટિયા, ગુડ મોર્નિંગ.
અમે આવી ગયા.
Good morning.
તું જો જોતો જોતો તે.
એક વાગ્યો છે અને જમવાનું થઈ ગયું છે. માતાજીને થાળ પણ ચડાવી દીધો છે. આનું શાક આ શાક આનું
સેવ ડુંગળી.
સેવ ડુંગળીનું શાક છે. પપ્પા સૂઈ ગયા છે, એમને ઉઠાડવા પડશે. પપ્પા, હવે પપ્પા ખાવા હેડો. પપ્પા ખાવા. જમી લઈએ મિત્રો. સેવ ડુંગળી નું શાક, મજા આવશે આજ. કરી છાસ. પ્રયાગભાઈ આવી ગયા છે જમવા માટે. સંયમનું શ્રીખંડ પણ છે સાથે. પિંકી બેન વગર સુનું લાગે નહીં.
શ્રીખંડ લેવાનો લે.
હા.
તે લઈને જોઈએ કે
સેવ ડુંગળીનું શાક.
હા,
વીરો, શ્રીખંડ લેવાનો.
ના રાગ.
પેલા પાણી ના પીવા આવી રહ્યું, પીજો પાણી જો.
ઓય હા, તો રાય પેલું
જમી લે મિત્રો, પછી મળીએ આગળના વિડીયોમાં.
ઓ પપ્પા ઉઠ્યા.
ટેટી, મમ્મી અને હું ટેટી ખાવા બેઠા છીએ.
પેલા પેલા હો સમજ્યા.
હમ બહુ ઠંડી હે.
નહીં રંજુ ખા.
નહીં ઠંડી.
રસ ઉનાળો ઠંડુ જ ખવાય ખા.
છ વાગ્યા છે અને મમ્મી પપ્પા જુઓ પાછળ શું કરે છે ગાર્ડનમાં. કાલ તો જુઓ આ પવનનો આખી લે પપ્પા
આ મોટા નહીં થવા દે, આ બપોરે ઘરે જાય.
જોયું પપ્પા, આખી લેબુડી હલી જઈ નેચરથી મૂળીઓ સુધી.
આરતી રે કો ઘરે જાય છે.
હા, ત્યાં બટા આયા કે
અરે પેલી બોયરી હારી થઈ લે.
હમ ખોટી રાખી બોયડી રાખવાની.
આ તો પેલી હે.
થોડા નેના હજી. નવા આવી જશે. તો પેલા મૂક્યા હતા કોઈ ભટા તારા ગોળમાં તે પેલા એવા થઈ ગયા હતા, તો મેં લઈ લીધા કાલ.
રંજન
સારું થયું.
ભૂલી જઈ છે એમ પછી નહીં પડી.
એક બેન ગયા ને બીજા બેન આવી ગયા. મારે પિંકી બેન ગયા ને હિના બેન આવી ગયા. હિના બેન તો રોકાવાનું કેટલું?
આવવાનું જવા સત્તર તારીખ સુધી.
ઓહો મમ્મી પંદર સત્તર,
સતર ચાદા.
બસ.
આ પંદર તો થઈ, આ ચૌદ તો થઈ.
કેટલું રહેવાનું તાર?
હિના મમાન ગયા પ્રસંગ પછી બારોબાર.
મામા ત્યાં પતા પછી ના આઈને અઢાર
હમ અને મામાનો પ્રસંગ આવે છે, ગોગા મહારાજનો પ્રસંગ આવતો હોય, જતીનનો માર વધામણું બાકી હોય અને જતીનનું વધામણાનો પ્રસંગ બાકી હોય.
અને જવાનું હોય.
હા હા, સત્તર તારીખે જઈશું.
હમ.
જુઓ, આરતીનો ફોન આવ્યો છે, વિડીયો કોલ. ઓહો હોય, જય માતાજી.
બોલો.
હવે ઘર અમુક વળો.
ઓડવો બનાવ્યો, ઓડવો નહીં આરતી.
અને તમે તો હજી બ્લોગ બનાવતા હોય તો કોમેન્ટ હતી એક.
હા, તે બનાવી, ચલો એડો બનાવો, ચાલુ કરો એડો.
હા, બનાવો ને મોકલો મને, મને વોટ્સઅપ કરી દો.
હા, બનાવી જો. સાગુ વડું બનાવી છે, આવો બધા ખાવા જુઓ.
હા, સરસ લ્યો.
જાગુ મોકલાવજે. એવું
હા.
શું કરે તમારે નિયમ
તેનો વિડીયો કોલ આવે છે.
તારે જો. તારે ની લાય બીરું લાય ની લાય.
બધા?
તું જબરું.
કારેલી ને પારી
પટોળી.
પટોળી. હવે આસોપાલા પોગર્યા પા, થોડા ધીમે ધીમે મોટા થવા માંડ્યા.
હા, બોલતો રહો. જે કામ જસ્ત થાય ને ગોળ ગોળ્યા
હમ પછી પા હોર દેવાના ઉપરથી નહીં. અત્યારે કોયલ બોલો બોલો હોજી, સમય બદલાઈ ગયો. ઓના ઉપર રોગ આવ્યો તો ખબર પા
એ પત્તા પેલા થાય છે.
ઈયળો ચડી હતી ઓના હતી જ ને, જતી રહી.
હતી ભાઈ.
આ ગરમીમાં શું રે? જો લેબુ કો કે પાળે ભાઈ, આ લેબુ કોણ અડી તું લે? હા, આ વાવાઝોડાનું થયું નહીં ભાઈ. ડેટોનું શાક છે, રવૈયાનું શાક.
રવૈયો.
અને એના બેન અહીંયા છે,
વીરુ તને આપો.
મસ્ત બનાવી લાગે છે રવૈયાનું શાક. લે મમ્મી, ચો મેલે મરચો? બોલો, ટેસ્ટ કેટલું તો કવર કર્યું. હું હશે કોકરામાંથી
આ ગોરબી રોડ તો
મરચા
હા.
સ્પેશિયલ બનાવે મરચો.
Bye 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 bye.
મને લઈ લેવા તો
કાલ કાઢવાનું નહીં તે.
રેસી થઈને હવે પૂરો થઈ જાય બધું.
મજા આવે પણ ખાવાની.
ફ્રીજમાં જ રાખવાનું.
પાછળ બેસી હતી તો પહેલા ખાઈ રહી મમ્મી. જો હવે પહેલા મમ્મી ખાઈ રહી અને અમારે હજી ખાવાનું ચાલુ નહીં.
રોટલી ખાતી ના.
બા ખાઈ રહી જો. ભગુભાઈ તો હજી આવતો મને લાગે કલાક અડધો કલાક કરશે.
બાજરી રોટલો ખાવાનો, બાજરી બારે ત્યારે રોજ રોટલો ખાવાનો સારું.
જારું ને બધું ખાને.
એના મમ્મી ગોળો ખાવા જાય છે પ્રયાગભાઈ ડિમ્પલની સાથે.
એના બેન પણ
સારું, ઈનાબેન પણ આવે છે. કેટલા ગોળો ખાઈને આયા વીરુ? હમણાં બે ત્રણ દાડાથી વીરુ ગોળા ઉપર જ છે.
હવ પેપ્સી પડી હજી ફૂલે છે.
હે વીરુ? લસણ ફોલે મમ્મી રોજ.
મારા નાખે.
હમ આરો આબાન કહેતા પણ આયા નહીં આજે નહીં પાછા.
હવ
એકલો વીરુ છે ભાઈ કરો. ડિમ્પલ પાછું શાક સમારવા બેઠી, શાક સુધારવા. શેગો
ગવા.
ગવાર, ગવારનું શાક સુધારે એટલે કાલ ચોક્કસ રસ હશે. ગુડ નાઇટ મિત્રો, અહીંયા વીડિયો એન્ડિંગ કરીએ છીએ. Veeru good night.
Good night.
Good night Dimple.
Good night.
Mummy good night. Mummy તો બગાસો કરે.
બગાવાય.
સારું ત્યારે મિત્રો, વીડિયો એન્ડિંગ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night.